જોઈએ આપણે ભાગાકારની જે ક્રિયા છે એ સરળ બનાવવા માટે થઈ અને આપણે ચાવીઓનો ઉપયોગ કરીએ છીએ. હવે ચાવી એટલે શું? તો કે કોઈ પણ સંખ્યા તમને આપેલી હોય, બરાબર, એને તમારે શું કરવી છે? તો કે ભાઈ એ સંખ્યાને તમારે કેટલા વડે નિશેષ ભાગી શકાય છે, કારણ કે કોઈ પણ સંખ્યા તમને આપેલી હોય, બરાબર, જેમ કે 22 છે, તો એને આપણે કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય છે? તો આપણને ઘડિયા તો આવડતા હોય, પણ સાથે સાથે ચાવી પણ આવડતી હોય તો આપણે તરત જ એ કામ કરી શકીએ, બરાબર. આપણને ખબર નથી કે 2 વડે ભગાય છે, 3 વડે ભાગી શકાય, 4 વડે, તો આપણે તરત જ સ્પીડ, દાખલામાં સ્પીડ લાવવા માટે થઈને આ જરૂરી છે. તો બેની ચાવી શું છે કે જે સંખ્યાનો એકમનો અંક 0, 2, 4, 6 કે 8 હોય તે સંખ્યાને કેટલા વડે ભાગી શકાય? તે સંખ્યાને 2 વડે શું કરી શકાય છે? તો કે નિશેષ ભાગી શકાય છે. તો ઉદાહરણ જોઈએ કે ભાઈ તમને આપેલી એક સંખ્યા છે, જેમ કે 10 સંખ્યા, ઉદાહરણ જોઈએ, ઉદાહરણ તરીકે તમને એક સંખ્યા આપેલી છે 10 આપેલી છે, તો 10 સંખ્યા છે ને 2 વડે ભાગી શકે કે નહીં? તો કે એ 2ની ચાવી વડે નક્કી થાય. હવે 2ની ચાવી શું છે? તો આપણને ખબર પડી જાય કોઈ પણ સંખ્યાનો એકમનો અંક છે ને 0, 2, 4, 6 કે 8 હોવો જોઈએ તો એ સંખ્યાને 2 વડે ભાગી શકે. તો આ સંખ્યા છે ને આપણને ઇઝીલી ખબર પડી જાય કે આને 2 વડે ભાગી શકે, કેમ કે આનો એકમનો અંક છે ને 0 છે, બરાબર. તો એ આપણે જોઈ લઈએ 10 ને 2 વડે ભાગી, 2 પંચાને 10, તો જો શેષ 0 0 અને જવાબ આવી ગયો, બરાબર. હવે કોઈ પણ સંખ્યા તમને આપેલી હોય, મોટી કોઈ પણ સંખ્યા હોય, જેમ કે 100 આપેલી હોય, તો આપણને ખબર પડી જાય કે એકમનો અંક કયો છે, તો આને એકમનો અંક કહેવાય, બરાબર. પહેલી સંખ્યા હોય ને આ બાજુથી સંખ્યા નહીં, આ સંખ્યા નહીં, આને આ રીતનો એકમનો અંક, અહીંયાનો એકમનો અંક છે 0, 2, 4, 6 કે 8 હોય ને તો એ સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકે. જેમ કે આપણે કોઈ જોઈએ 1662 છે, તો જે સંખ્યાનો એકમનો અંક તો આને 2 વડે ભાગી શકાય, કારણ કે એકમનો અંક 2 છે. એટલે કોઈ પણ મોટામાં મોટી સંખ્યા તમને આપેલી હોય તો તમે એને 2 વડે નિશેષ ભાગી શકો. જેમ કે લાખોમાં સંખ્યા આપેલી હોય, 1,62,000 તમને આપેલી હોય, 1,62,000, તો આને પણ 2 વડે ભાગી શકાય, કારણ કે એનો એકમનો અંક છે ને એ 0 છે, એટલે કે 0 છે. અને એકમનો અંક છે ને 0, 2, 4, 6 કે 8, આ યાદ રાખવાનું છે. તો એવા ઘણા બધા ઉદાહરણો તમને આપેલા હોય તો તમે એને ઇઝીલી સોલ્વ કરી શકો. 3ની ચાવી છે તો જોઈ લે કે કોઈ પણ સંખ્યા તમને આપેલી હોય, જેમ કે તમને કોઈ એક સંખ્યા આપેલી છે 36 48 આવી કોઈ સંખ્યા આપેલી છે. હવે તમારે આનો ભાગ ચલાવવો એટલે કે ભાગાકાર કરો તો તમે કેવી રીતે, તમને ડાયરેક્ટ કીધું હોય કે આને 3 વડે ભાગી શકાય કે નહીં, તો નક્કી કેવી રીતે કરવું? તો કે જે સંખ્યાઓના બધા જ અંકોનો સરવાળો, આ કોઈ એક સંખ્યા આપેલી છે, આના બધા અંકોનો સરવાળો તમે કરો, બરાબર, 3 વત્તા 6 વત્તા 4 વત્તા 8. હું કીધું કે જે સંખ્યાઓના બધા જ અંકો, તમને કોઈ એક સંખ્યા આપેલી હોય અને એનો બધા અંકોનો સરવાળો છે ને એ 3ના ગુણાકારમાં આવવો જોઈએ. તો જોઈએ 6 ને 3 9, 9 10 11 12 13, 13 પછી 14 15 16 17 18 19 20 ને 21. તો જો આનો સરવાળો છે ને 21 થાય, આ બધાનો સરવાળો છે ને આ 3 ને 6 9 ને 4 13 ને 8 21.
તો બધાય સંખ્યા સરવાળો 21 થાય. તો 21 છે ને, 21 એ જો 3ના ઘડિયામાં ક્યાંક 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 આવે. જો 3 ગુણ્યા કેટલા? 7, 3 સત્તા 21 આવે. તો એનો મતલબ એવો છે કે આ સંખ્યાને આપણે આખે આખી સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય છે, બરાબર? એવું નક્કી થાય છે આના ઉપરથી. એટલે જ કીધું છે 3ની ચાવી કેવી છે? તો કે જે સંખ્યાના બધા જ અંકોનો સરવાળો છે એ 3ના ગુણાકારમાં આવે અથવા તો 3ના ઘડિયામાં આવે તે સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય. આ સંખ્યાને આપણે ભાગીએ, 36 48 ભાગ્યા 3. જો 3 વડે ભાગી શકીએ, 3 એકા 3, 0, ઉપરથી ઉતારા 6, 3 2 6, 0, ઉપરથી ઉતારા 4, 3 એકા 3, 4માંથી 3 જાય તો 1, ઉપરથી ઉતારા 8 અને 3 6 ઘટાતો. જો આનો જવાબ આવે 12 16. એનો મતલબ એવો છે કે જે સંખ્યા હોય ને, તમને કોઈ સંખ્યા આપેલી છે અને એનો બધા અંકોનો સરવાળો કરો અને જો એ 3ના ઘડિયામાં કે 3ના ગુણાકારમાં આવે તો એ આખી આખી જે સંખ્યા છે ને 3 વડે નિશેષ ભાગી શકે. તમને કોઈ પણ મોટી સંખ્યા આપેલી હોય ને તો એ તમે આવો આનું તાળું છે બરાબર, એ ખોલી શકો. આની ચાવી વડે, 3ની ચાવી વડે કોઈ પણ સંખ્યાનું તાળું ખોલી શકો.